એક એવા ભગત જેમણે પોતાના દીકરાને મારી અને ખાણીમાં ખાંડી નાખ્યો હતો અને એમની સામે સાક્ષાત ભગવાન નારાયણ પણ હારી ગયા હતા. એવી સરસ મજાની અલૌકિક જગ્યાની આજે આપણે મુલાકાત કરીએ.
હર હર મહાદેવ મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો હાલ ફિલહાલ મારી પાછળ તમે નિહાળી શકો છો ભક્ત Chelaiya Dham Bilkha આપણે પહોંચી ગયા છીએ, જે શેઠ સગાળ શાહે પોતાના દીકરાને ખાણીમાં ખાંડી અને સાધુને જમાડ્યા હતા. એવો સરસ મજાનો ઇતિહાસ છે. તો અહીંયા સંપૂર્ણ એમનો ઇતિહાસ છે. હજી હાલ ફિલહાલ એક ખાણી પણ છે જેમાં ચેલૈયાને ખાંડ્યા હતા. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો અને ખાસ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ છે ને એમનો એન્ટ્રી ગેટ છે. હવે આપણે અંદર જઈએ અને તમને બતાવું કઈ રીતનું બધું છે એ. તો ચાલો બન્યા રહો કન્ટિન્યુ, દર્શન કરાવું તમને બધી જગ્યાના. તમે નિહાળી શકો છો શેઠ સગાળશા અને એમના પત્ની છે. ખાણી અહીંયા સરસ મજાનું બનાવેલું છે, જેની અંદર ચેલૈયાને ખાંડે એ રીતની આખી સરસ મજાની મૂર્તિ અત્યારે બનાવેલી છે, જોઈ શકો છો તમે. અને આ ચેલૈયાજી છે, તમે જોઈ શકો છો આ સૂતા છે. આખી પ્રતિમા એ રીતની બનાવેલી છે કે ભાઈ ચેલૈયાનું સ્પેશિયલ આખું જે છે એ બધું જ અહીંયા તમને બતાવવામાં આવ્યું છે સરસ મજાની મૂર્તિ સાથે. જોઈ શકો છો બધા ભાવિ ભક્તો છે એ પણ દર્શન કરવા પહોંચી ગયા છે. જો ભાઈ, અને અહીંયા છે ને સાથે સાથે તમને બધી વસ્તુ પણ મળી રહી છે, તમે નિહાળી શકો છો. આ બધી જ વસ્તુ છે ને એ અહીંયા જ તમને મળી જતી હોય છે. ચાલો હવે આપણે આગળ જઈએ અને આગળ પર તમને દર્શન કરાવવું. આ તો જે આપણે એન્ટ્રી જ કરી છે એ એક પ્રતિમા છે, બાકી જે હાથી ખાણી ને એવું બધું આગળ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો એ પણ તમને બતાવું.
કે સેલૈયો ભગવાન કેવી રીતે છે? સેલૈયો શેઠ સગારસાનો દીકરો અને નાનું એવું ગામ આવ્યું Junagadh ના પહામાં ગામ, નામ પાડ્યું કે બિલખા ગામ. ઉમા ઉતર્યા સાધુના વેહમાં ભગવાન. આ ભગવાન શેઠ સગારસા સંગાવતીના ભગત ભક્તાણીના પારખા લીધા. આવું પરીક્ષા બહુ કરી. આ પરીક્ષામાંથી આ પોતે ભગવાન હારી ગયા અને આ જીત થઈ ગઈ. આ ભગત ભગતાણી કીધું ભગવાને ચેલૈયાને હજીવન કરવામાં આવ્યો. આવીને કહે છે માગો માગો માગો, માગવાનું કહેતા હોય તો મારે કાંઈ જોતું નથી પ્રભુ, તમારે આપોઆપ મને દર્શન છે, હવે અમારે વરીને જંજાળમાં પડવું નથી. ભગવાન કહે છે કે માગો. બીજી વારનું ત્રીજી વારનું કીધું ત્યારે આ સંગાવતીએ કેવું માગી લીધું કે પ્રભુ માગવાનું તો નથી, તમે કહો છો એટલે માગું. કે માગી લો. કે નાનું એવું ગામ આવ્યું Junagadh ના પહામાં ગામ, નામ પાડ્યું બિલખા ગામ. ઉમાં ઉતર્યા સાધુના વેહમાં ભગવાન. અને જો સાધુ બની અને મારી ઘરે જમવા આયા હોય ગિરનારની ગુફામાંથી, તો બિલખામાં રોકાવું હતું, હા પાડો નકા ના પાડો. તેદીના ભગવાન અહીંયા રોકાણા, આ રોકાણા તેદીની આ લોહીની અમૃત છાશ બનાવી નાખી અને આપણે શેલિયાની છાશ પ્રસાદ તેદીની મળે છે. આ ભગવાન રોકાણા, ઉપર ભગવાન, નીચે ચેલૈયા ધામ. અને આ રામ રૂપદાસ બાપુ આયા કે આ જગ્યામાં હરિહરની આંકડું વાગે છે. અને આ બધું આ મહંતે બહુ સુધારો કરી નાખ્યો, તરાતર વધતું જાય છે. અને આ પૈસો ટકો જે આવે છે અન્નક્ષેત્રમાં ગમે એમાં એ ચેલૈયાની ગૌશાળામાં વપરાય છે.
જય હો બાપા સીતારામ.
બોલો બાપા સીતારામ. આ કચ્છી બાપાનું આશ્રમ.
વાહ વાહ ભાઈ, દાદાએ સરસ મજાનો એમ કહી શકાય કે આ જગ્યાનો ઇતિહાસ, સંપૂર્ણ ઇતિહાસ છે ને એ કહી દીધો છે. સરસ મજાનો ઇતિહાસ છે ચેલૈયા સાથે, જે એમ કહીએ ભગવાન ખુદ જે છે એ પરીક્ષા લેવા માટે આવ્યા હતા ચેલૈયાની, શેઠ સગાળશાની પરીક્ષા લેવા માટે આવ્યા હતા અને ભગવાન પણ શેઠ સગાળશાની સામું હારી ગયા હતા. એટલે તમે વિચારી શકો કેટલી સરસ મજાની અલૌકિક જગ્યા છે. અવશ્ય Junagadh આવતા હોય તો Junagadh થી 20 કિલોમીટરના ડિસ્ટન્સે આ જગ્યા આવેલી છે. અવશ્ય મુલાકાત કરજો, તમને બહુ મજા આવી છે.
હાલ ફિલહાલ જે આ જગ્યાના મહંત છે એ પણ તમે દર્શન કરી શકો છો. એમનો ધૂણો છે અને સરસ મજાના બાપુ બેઠા છે. આ બાકી તમે નિહાળી શકો છો, આ બધી જ વસ્તુ છે, બધા અલગ અલગ મહંત છે, બધા દર્શન કરે છે બાપુના. ત્યાર પછી હવે આપણે આગળ જઈએ તો
અહીંયા સરસ મજાના તમે નિહાળી શકો છો કાનાજી છે એ ઝૂલો ઝૂલી રહ્યા છે સરસ મજાના. તો આવું સરસ જગ્યા છે, અલગ એક જગ્યા છે, એક અલગ જ અનેરો આનંદ આવે છે. તો બધા ઝૂલા ઝુલાવી રહ્યા છે, ભાવિ ભક્તો છે એ આપણી રીતે પોત પોતાની રીતે ઝૂલા ઝુલાવી રહ્યા છે. બાકી કાનાજી તો જય હો.
આ જે મિત્રો તમે હવે દર્શન કરી શકો છો, આ મેન મંદિર છે જે ભગવાન છે અને આ શેઠ સગાળશા, એને એમ ધર્મપત્નીજી અને આ શેલૈયા ભગત, આ મેન મંદિર છે. અને આ જે તમે નિહાળી શકો છો ને, આમાં એમ કહી શકાય કે આ જે ખાણી છે એની અંદર જ શેલૈયાજીને ખાંડ્યા છે શેઠ સગાળશાએ. તો આ ખાણી એની હજી પણ અહીંયા પડી છે, તમે દર્શન કરી શકો છો. મંદિરની પાછળ તમે જોઈ શકો છો, આ સરસ મજાની અલગ અલગ પ્રતિમાઓ બનાવેલી છે, તો એ પણ તમે દર્શન કરો છો બધા જ જો આ રીતે. પણ ખાસ તો છે ને અહીંયા શેલૈયાજીને ખાંડ્યા હતા શેઠ સગાળશા, તો એમની પ્રતિમા વધારે બનાવેલી છે, તો એ જ બધા દર્શન કરી રહ્યા છે. તો આ છે મેન મંદિર. આગળ જઈએ હવે આપણે. પણ કેટલી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો છે એ દર્શન માટે આવી રહ્યા છે, તો જોઈ શકો છો તમે બધા જ ભાવિ ભક્તો છે એ દર્શન પણ કરી રહ્યા છે અત્યારે.
ઓમ નમઃ શિવાય, ઓમ. સાથે સાથે તમને અહીંયા ભગવાન શંકરના પણ દર્શન થાય છે. મંદિર છે એની એક્ઝેક્ટ સામે જ ભગવાન ભોળાનાથના દર્શન થાય છે, તો એમના પણ તમે દર્શન કરી લ્યો. તો સરસ મજાની શિવલિંગ છે અને ઉપરથી જો જળાભિષેક થઈ રહ્યો છે મહાદેવની ઉપર. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો મહંત જે જગ્યાના છે એમની પણ અહીંયા પ્રતિમાઓ છે, એમના પણ તમે દર્શન કરી શકો છો. ભોજનશાળાની વાત કરીએ તો બુંદી સાથે ગાંઠિયા અને સરસ મજાની રોટલીઓ છે, શાક, ખીચડી અને દાળ. આ આખી છે ને ભોજનશાળા છે. બધા જો ભાવિ ભક્તો છે એ પ્રસાદી લઈ રહ્યા છે. બહુ મોટી સંખ્યામાં લોકો છે એ દૂર દૂરથી આવતા હોય છે, પ્રસાદી લે છે. અને સરસ મજાની આખી આખી આ ભોજનશાળા છે જે ભક્ત ચેલૈયા ધામની અંદર એકત્રિત છે. તો આ આખી ભોજનશાળા છે. તો બધા છે ને ભાવિ ભક્તો પ્રેમથી ભાવથી ભોજન લઈ રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે ચેલૈયા ધામની. નારાયણ કુંડનો ઇતિહાસ તમે વિડીયો સ્ટોપ કરીને પણ વાંચી શકો છો. અને હું તમને ખાસ કહી દઉં કે આ જે વાવ છે એની અંદર જ ભગવાન છે જે નારાયણ છે એમને સ્નાન કરાવ્યું હતું માતાજીએ. કેમ કે જ્યારે વરદાન માંગવાનું કીધું ને ત્યારે કીધું કે ભાઈ અહીંયા તમે સ્નાન કરો અને અહીંયા વાસ કરો. તો આ એક સરસ મજાની વાવ છે, એમનો ઇતિહાસ પણ અહીંયા સરસ મજાનો લખેલો છે. સાધુ રૂપે જે ભગવાન આવ્યા હતા જે છેલ્લે જે શેઠ સગાળશાની પરીક્ષા કરવા માટે, તો આ બધો સંપૂર્ણ ઇતિહાસ છે. આજે મિત્રો તમે જોઈ શકો છો ભોજનશાળા છે, લાઈવ અહીંયા ભોજન બનતું હોય છે અને બધા જ પ્રસાદી લેતા હોય છે. જો સરસ મજાની બેન છે રોટલી બનાવે છે, સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે બિલખામાં પણ. જો વાહ, સરસ મજાની રોટલી અહીંયા બેન જો તમે દાળ બનાવી રહ્યા છે મસ્ત. તો આ આખી આમની નાની એવી ભોજનશાળા છે જ્યાં હરિહરની હાકલ પડે છે ચેલૈયા ધામમાં. બાકી શાક બકાલું તમે જોઈ શકો છો, આ બધું છે ને ફ્રેશ શાક બકાલું પણ છે. તો આ છે રસોડું જે અહીંયાથી જ બધું ભોજન બને. ઉપર એક સરસ મજાનું મંદિર પણ છે, લક્ષ્મીનારાયણ મંદિર તરીકે ઓળખાય છે. તો અહીંયા પણ તમે લક્ષ્મીનારાયણના દર્શન કરી શકો છો, જે ભગવાન લક્ષ્મીનારાયણ, વિષ્ણુ અને લક્ષ્મીજી એમનું મંદિર છે. તમે નિહાળી શકો છો, દર્શન કરી શકો છો. શેષનાગ છે, સાથે કમળ પણ છે સરસ મજાના. તો આ છે લક્ષ્મીનારાયણનું મંદિર, તો એમના પણ દર્શન કરી લ્યો. મારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છે? સારું ભાઈ, કેવું કામ?
હા, રાજકોટ.
રાજકોટ? રાજકોટથી ભાઈ મળી ગયા છે, દર્શન કરવા આવ્યા છે. કેવું?
અને દરેક જગ્યાના જે તમે મૂકો છો ને, ધાર્મિક જગ્યાના દરેક, બરોબર, ખૂબ જ બેસ્ટ, એમ મજા આવે.
હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. જો ભાઈ સબસ્ક્રાઈબર છે, બધા જ ભાઈઓ છે ને દર્શન કરવા આવ્યા છે ઉપર. અને હે ને, વાહ ભાઈ, આભાર આભાર આભાર.
હા.
વાહ, સપોર્ટ કરતા રહેજો એવો ને એવો. અને અહીંયાથી તમે નિહાળી શકો છો ગરવો ગિરનાર છે એ દેખાઈ રહ્યો છે. તો હા છે Junagadh, આખે આખું જોવો છો છે ને સરસ મજાનું ગરવો ગિરનાર.
આ રીતનો કાંઈક હતો ચેલૈયા ધામનો બ્લોગ. કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અવશ્ય Junagadh આવતા હોય તો Junagadh થી 20 કિલોમીટરે આવેલું છે, ફરી પાછો કહી દો, અવશ્ય વિઝિટ કરજો. સરસ મજાની જગ્યા છે. ચેલૈયા ધામ બિલખા તરીકે ઓળખાય છે. ચાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય ચેલૈયા ધામ, જય શેઠ સગાળશા, મહાદેવ મહાદેવ, બાય બાય.